Good afternoon, students. Welcome back to our another very very important video lecture. આજના લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે લેક્ચરમાં વાત જે કરીએ એ છે તફાવત, નિયંત્રણ અને સંકલન. આ ચેપ્ટર આપણે શરૂ છે. એમાં આપણે જોઈએ શિખાતંતુ અને ચેતાક્ષ. તો શિખાતંતુ વિશે આપણે જાણવું હોય તો કે ચેતાકોષના અગ્રભાગની અંદર આવેલા હોય એને શું કહેવાય? શિખાતંતુ. જ્યારે ચેતાકોષમાંથી નીકળતો એક અક્ષવાળો ભાગ, જેને અક્ષ પર આધારિત લાંબો તંતુ એમ પણ કહેવાય. ત્યાર પછી શિખાતંતુમાં ગ્રાહી અંગોમાંથી સંવેદના ગ્રહણ કરે. જેટલા ગ્રાહી અંગો છે એમાંથી સંવેદના ગ્રહણ કરે છે. ત્યારે ચેતાક્ષ શું કરે છે? સંવેદનાઓ બીજા ચેતાકોષ સુધી પહોંચાડે. એક ચેતાકોષથી બીજા ચેતાકોષમાં પહોંચાડી દે. ત્યાર પછી બીજો એક તફાવત છે મધ્યસ્થ ચેતાતંત્ર અને પરિઘવર્તી ચેતાતંત્ર. મધ્યસ્થ ચેતાતંત્ર કોને કહેશો? મગજ અને કરોડરજ્જુથી બનેલું એને શું કહેવાય? મધ્યસ્થ. અને પરિઘવર્તી એટલે મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓમાંથી જે બનેલું હોય એને આપણે શું કહી દેવાનું? સીધે સીધું પરિઘવર્તી છે. કેમ? મસ્તિષ્ક ચેતાઓથી બનેલું છે ને કરોડરજ્જુથી બનેલું છે. આટલું જ બે વસ્તુ મોઢે કરી નાખજો તો તમારે બહુ ફાયદો થશે. ત્યાર પછી બીજો મુદ્દો જોઈએ, શરીરના વિવિધ ભાગોનું કાર્ય જે થાય છે એ કાર્યનું નિયમન કોણ કરે છે બાળકો? મધ્યસ્થ. મધ્યસ્થ ચેતાતંત્ર શું કરશે? શરીરના વિવિધ ભાગોના કાર્યનું નિયમન કરશે. ત્યારે પરિઘવર્તી શું કરશે? વિવિધ અંગોની સંવેદનાનું મગજ સુધી વહન કરશે. પછી કોષ વિસ્તરણ કોને કહેવાય અને કોષ વિભેદન કોને કહેવાય? હવે જોઈએ કોષ વિસ્તરણ એટલે વિભાજનને અંતે ઉત્પન્ન થયું હોય તો એની વાત આપણે કરીએ. તેમાં વિભાજનને અંતે સર્જાયેલા કોષોનું વિસ્તરણ થાય છે, ત્યારે સામે કોષોનું નિશ્ચિત કાર્ય અનુસાર કાર્ય સ્વરૂપની અંદર ફેરફાર થાય છે, બીજું કશું થતું નથી. નિશ્ચિત કાર્ય અનુસાર ફેરફાર થયો કયો તો એને શું કહેવાનું? કોષ વિભેદન થાય છે, બરોબર. કોષ વિસ્તરણની અંદર શું છે? તો કે રસ્તાની હોય તેનું કદ વધી જાય. ત્યારે કોષ વિભેદનમાં શું થાય? એ વિશિષ્ટ પ્રદેશોની રચના છે, એટલે એમાં આવું કંઈ જોવા મળતું નથી. ત્યાર પછી કોષ વિસ્તરણ માટે નવો મુદ્દો છે એ છે કોષ વિસ્તરણ માટે કોષ દિવાલની વૃદ્ધિ જવાબદાર. કોષ દિવાલની વૃદ્ધિ થાય તો કોષ દિવાલની વૃદ્ધિ થાય શું થાય? કોષ દિવાલની વૃદ્ધિ થાય તો કદ વધે. કદ વધે એટલે કોષ દિવાલની વૃદ્ધિ થવાની જ છે, નક્કી થઈ ગયું. ત્યારે કોષ વિભેદન એટલે શું? કોષોની ભિન્ન પ્રકારની પેશીની રચના ઉત્પન્ન થાય છે. કોષની વિવિધ પ્રકારની કોષ વિભેદનની ઘટના એ ભિન્ન પ્રકારના પેશીનું સર્જન જ છે ને, રચના જ છે ને, બીજું કાંઈ છે નહીં. કોષ વિસ્તરણની અંદર કોષનું કદ વધશે, ત્યારે કોષ વિભેદનમાં કોષનું કદ અને સ્વરૂપ કાયમી છે, કદી ફરે નહીં, કોઈ દિવસ ફેરફાર ન થાય. પછી ઓક્સિડેશન અને રિડક્શનની જેવો એક તફાવત અહીંયા છે. આમ ભળતા નામ છે પણ અંતસ્ત્રાવો છે. એ છે ઓક્સિન નામનો અંતસ્ત્રાવ અને એબ્સિસિક એસિડ નામનો અંતસ્ત્રાવ. ઓક્સિન કોને કહેશો? એબ્સિસિક એસિડ કોને કહેશો? ઓક્સિન એટલે વૃદ્ધિ પ્રેરક, ત્યારે એબ્સિસિક વૃદ્ધિ અવરોધક, ઘટાડે વૃદ્ધિ, આ વધારે. ઓક્સિન હોય તો વધે, ઓલોમાં એબ્સિસિક ઘટાડે છે. ઓક્સિન તેના બે પ્રકાર છે, કુદરતી અને સંશ્લેષિત પ્રકાર. ત્યારે એબ્સિસિક એસિડ બધા જ કુદરતી છે, મને કોઈ કૃત્રિમ નથી. ઓક્સિનમાં પુષ્પોદ્ભવની ક્રિયા ઉત્તેજે, નવા પુષ્પો બને, પુષ્પનું કદ વધારે, બધું થાય, નવા નવા પુષ્પનું ઉદ્ભવ થાય, એને ઉત્તેજના આપે છે. ત્યારે એબ્સિસિક એસિડ શું કરશે? એબ્સિસિક એસિડ છે એ પતનની ક્રિયા માટે જવાબદાર છે. પર્ણપતન કરે, પુષ્પનું પતન કરે, ફળ, પુષ્પ, પર્ણ બધાનું પતન એટલે પડવા માંડે. વૃદ્ધિ તો ઘટાડે તો પછી એવું થાય ને. ત્યાર પછી કોષની અંદર ઓક્સિનનો પ્રકાર છે. ઓક્સિન શું કરે? એ નીંદણનાશક છે અને નીંદણ નિયંત્રક બે રીતે વર્તે છે. ત્યારે એબ્સિસિક તે તો તમને ખબર છે કે વાયુઓની આપલે થાય, એટલે વાયુરંધ્રો છે એને બંધ કરી દે, બંધ કરવાની ક્રિયાને ઉત્તેજે, બરોબર. ઓલું પર્ણપતન અને ફળપતનને અટકાવવાનું કામ કરે છે અને આ તો વાયુરંધ્ર બંધ કરે છે. ત્યારે આ નીંદણનાશકને નીંદણ તરીકે વર્તે. ત્યારે એબ્સિસિક એસિડ તમને ખબર છે કે તાણની સ્થિતિ છે, મુશ્કેલભરી સ્થિતિમાં જોવા મળે, એટલે તે તાણની પરિસ્થિતિને અવરોધે, બરોબર. એટલે ખાસ તો એ યાદ રાખવાનું છે. ત્યાર પછી આપણે જોઈએ ઓક્સિન, તો કે માનવ મૂત્ર અને જવના વેસ્ટશીલ જે પર્ણતલ છે એમાંથી શોધાયેલું છે, માનવ મૂત્રમાંથી શોધાયેલું છે. અને કોઈ પણ જવ હોય તો જવના વેસ્ટશીલ જે પર્ણતલ છે અંદર, એમાંથી આ શોધ થયેલી છે. ત્યારે ઓલું કપાસના પર્ણપતનમાંથી શોધાયેલું, કપાસ લ્યો એનું પર્ણપતન થયું ને એમાંથી પછી એબ્સિસિક એસિડની શોધ થઈ. છેલ્લો તફાવત છે વનસ્પતિનો અંતસ્ત્રાવ અને પ્રાણી અંતસ્ત્રાવ. વનસ્પતિ અંતસ્ત્રાવમાં શું છે? તેમાં વર્ધનશીલ ભાગો ઉત્પન્ન થાય છે ને એમાં અંતસ્ત્રાવી ગ્રંથિઓમાંથી ઉત્પન્ન થતો હોય છે. પ્રાણી અંતસ્ત્રાવ તો અંતસ્ત્રાવી ગ્રંથિમાંથી જ ઉત્પન્ન થાય છે અને ઓલો તો આપણને ખબર છે કે વર્ધનશીલ પેશી હોય એના ભાગોમાંથી ઉત્પન્ન થાય છે, બરોબર. ત્યાર પછી બીજો તફાવત છે વનસ્પતિ અંતસ્ત્રાવનો, તેનું વહન પ્રસરણ દ્વારા થયું. કોની દ્વારા થયું? પ્રસરણ દ્વારા વહન થાય છે.
તેનું વહન પ્રસરણ દ્વારા થઈને આનું વહન રુધિર દ્વારા થયું, બરાબર? ત્યાર પછી એના બે પ્રકાર છે, વૃદ્ધિ પ્રેરક, વૃદ્ધિ અવરોધક, બાયોજેનિક અવરોધક જે કહેવાય. પ્રાણીમાં peptide, steroid, amines, peptide, steroid ને એમાઇન્સ ત્રણે ત્રણ પ્રાણી અંતસ્ત્રાવો છે બાળકો. ત્યાર પછી છેલ્લો મુદ્દો વનસ્પતિ અંતસ્ત્રાવમાં એ છે, વનસ્પતિની દેહધાર્મિક ક્રિયા સાથે સંકળાયેલો. જે દેહધાર્મિક ક્રિયા વનસ્પતિ કરે છે બાળકો, એની સાથે અંતસ્ત્રાવ સંકળાયેલો છે. દાખલા કે ઓક્સિન છે, ઝિબ્રેલિન છે, સાઇટોકાઇનિન છે, આ બધા વનસ્પતિના અંતસ્ત્રાવો છે. ત્યારે પ્રાણી અંતસ્ત્રાવમાં ઉચ્ચ કક્ષાના શરીર ધરાવતા હોય, જે પ્રાણી ઉચ્ચ કક્ષાની રચના ધરાવતા હોય તેની દેહધાર્મિક ક્રિયાઓમાં થાય છે. એ કયા કયા છે પ્રાણી અંતસ્ત્રાવ? થાઇરોક્સિન, ઇથિલિન, થાઇમોક્સિન, આ બધા અંતસ્ત્રાવો એવા છે કે એ પ્રાણી અંતસ્ત્રાવ તરીકે ઓળખાય છે. તો આ રીતે ખૂબ અગત્યના તફાવત આપણે લીધા આજે. ફરી આપણે મળીએ છીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે, નવા જોમ સાથે ફરી મળીએ છીએ. મહેનત કરવાની શરૂ રાખો. ચલો, ગુડ બાય, આવજો.